જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિમહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની, કાર્યકર સુવર્ણ મહોત્સવની. ગુરુ પૂર્ણિમાનો દિવસ 21મી જુલાઈના દિને છે. આજે આપણે પ્રતીક ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવા યુવા સભાની અંદર એકત્રિત થયા છીએ. ગુરુની પૂનમ અને ગુરુના ઉત્સવ શા માટે આપણે ઉજવીએ છીએ? આપણે ઘણી વખત ગુરુ પૂનમ ઉજવી છે. આજ હોલની અંદર તમે ઘણું સારું શણગાર્યું હશે અને એનો લાભ લીધો હશે. વર્ષોથી ગુરુ પૂનમ આપણે ભરીએ છીએ. વર્ષોથી આ 1.5 કલાક એ ગુરુ પૂજનના કાર્યક્રમ માટે આપણે આવીએ છીએ. તો ગુરુનું પૂજન શા માટે કરવું જોઈએ? જીવનની અંદર અધ્યાત્મ માર્ગની અંદર ગુરુ કર્યા વિના પ્રગતિ થતી જ નથી. જેમ લોકની અંદર પણ તમારે કંઈ પણ બિઝનેસ કરવો હોય, ભણવું હોય, પૈસો પેદા કરવો હોય, તો એના માટે તમારે કંઈક કોઈક ગુરુ કરવા પડે પડે ને પડે છે. ભલે તમે ભણ્યા ના હોય, છતાં પણ તમારે કોઈકનો આધાર લઈને આગળ આવવું પડે. એમ અધ્યાત્મ માર્ગની અંદર એ ગુરુની આવશ્યકતા જરૂરી છે. ગુરુ માટે કહેવાય છે કે અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એને ગુરુ કહેવામાં આવે છે. ઘણી વખત ગુરુ હોય પરંતુ આમ ધૂપ સળી કરતા હોય, મોટા મોટા ધુમાડા કાઢી અને અંધકાર પેદા કરતા હોય, એવા ગુરુની વાત નથી. આ એવા ગુરુની વાત છે, એવા ગુરુનું પૂજન છે કે જે અનંત કાળથી આપણા અંતરની અંદર જે અજ્ઞાન રૂપી એ અંધારાને જે દૂર કરે છે. અજ્ઞાન કયું છે? કે અહમ અને મમત્વ. અહમ અને મમત્વ એના લીધે જીવનની અંદર આપણને દુઃખ પણ આવે છે અને જીવનની અંદર પ્રશ્નો પણ એને લઈને થાય છે. આ બે વસ્તુ જે કાઢી આપે એવા ગુરુનું પૂજન થવું જોઈએ. અહંકારને લઈને શું થાય છે? જે ઝઘડો થાય, તું મને ઓળખે છે? બાઈક અડી ગયું અને પછી ઝઘડો થાય. પોતાના શેરીની અંદર સોસાયટીમાં રહેતા હોય ત્યાં જે ઝઘડા થાય છે, કંઈક મોબાઈલ વસ્તુ આપણી અથવા તો કંઈક વસ્તુ ઘરની અંદર બે ભાઈઓ હોય, ભાઈ બહેન હોય અને કંઈક વસ્તુ વાપરવા લીધી કરીને તૂટી ગઈ તો ઝઘડો થાય છે. કેમ કે મમત્વ છે, આ મારી વસ્તુ હતી ને તૂટી ગઈ. આ બે વસ્તુને જે દૂર કરી આપે એ ગુરુ હોવા જોઈએ. આપણા માટે આનંદની વાત એ છે કે આપણને ગુણાતીત ગુરુ મળ્યા છે. ગુણાતીત ગુરુ એટલે શું? ત્રણ ગુણથી પર છે જેઓ, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ ત્રણેય ગુણથી પર છે એવા ગુણાતીત, ગુણથી અતીત એવા ગુણાતીત ગુરુ આપણને મળ્યા છે. કેમ ગુણાતીત ગુરુની વાત આપણે કરીએ છીએ? કારણ કે ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર પધાર્યા અને પોતાને રહેવાનું જે અક્ષરધામ એમને અહીંયા લઈને આવ્યા. એમનો જન્મ ભાદરાની અંદર થયો. આજે પ્રમુખ સ્વામી મહારાજ પણ ભાદરાની અંદર બિરાજમાન છે. ત્યાં ભાદરામાં એમનો જન્મ થયો. બધાને સંભળાય છે ને? સમજાય છે? જેને જેને સમજાતું એ હાથ ઊંચો કરો. અહીંયા નથી સંભળાતું? સંભળાય છે? સમજાય છે ખરું કે ભાષા બદલવી પડે? હા, ગુજરાતીમાં જ ચાલે છે એટલે તમને સંભળાતું સમજાતું તો હશે જ બધાને, કે હિન્દીમાં કરવી છે? હા, કરવી છે હિન્દીમાં? સારું, તો અડધી કથા એ પૂછવામાં આવશે ફરી વખત પ્રશ્ન. ગુણાતીત પરંપરા ત્યાંથી શરૂઆત થઈ, ત્યારથી લઈને આપણી ગુણાતીત પરંપરાની અંદર ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ વર્તમાન કાળે આપણા ગુરુ છે. આ ગુરુઓ એમણે પોતાના ગુરુને કેવી રીતે રાજી કર્યા છે એ વાત જો આપણે જાણીએ તો આપણને પણ આપણા ગુરુ મહંત સ્વામી મહારાજને રાજી કેવી રીતે કરવા એ શીખી શકીએ. ગુણાતીતાનંદ સ્વામી એમને ભગતજી મહારાજે કેવી રીતે રાજી કર્યા? ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી એ જ્યારે સારંગપુરની અંદર હતા, શૌચ વિધિ કરીને આવ્યા અને હાથ ધોવડાવતા હતા. ભગતજી મહારાજ એટલે કહેતા કે પ્રાગજી ભક્ત અને શ્યામજી ભક્ત બંને સાથે હતા અને હાથ ધોવડાવતી વખતે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે હૈયામાં ઘણું જ્ઞાન પડ્યું છે, પણ કોઈ પાત્ર હોય તો આપીએ. એટલે શામજી ભગત કહે છે કે મને આપી દો.
ગુણાતીતાનંદ સ્વામી કે રહેવા દે ભાઈ, આના માટે મરણિયા થવું પડે. ભગતજી મહારાજે નક્કી કર્યું કે આપણે મરણિયા થવું છે, પણ ગુરુનું જ્ઞાન પ્રાપ્ત કરવું છે. પણ ગુરુ કઈ ગલી પછી કરે રાજી થાય એવા તો નતા જ. એટલે ગુણાતીતાનંદ સ્વામી રાજી કેવી રીતે થાય? તો ગુણાતીતાનંદ સ્વામીને રાજી કરવા માટે એમની આજ્ઞાનું પાલન કર્યું. ભગતજી મહારાજે આજ્ઞા પાડી ગુણાતીતાનંદ સ્વામીની. કેવી કેવી આજ્ઞાઓ પાડી તમને બધાને ખબર છે. અહીંયા આગળ આંબાવાડિયું છે ને, એમ આંબાવાડિયાને પાણી પાયું. 300 આંબાને, એક આંબાને 4 દેગડા, એમ 300 આંબાને 1200 દેગડા પાણી લાવી અને પાયું. એમણે બીજી સેવા કરી કે જ્યારે સંતોને માથાના વાળ વધી ગયા અને નાઈ લોકોએ નક્કી કર્યું કે આપણે એક પૈસો વધારે લેવો છે મુંડન દીઠ. ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે પૈસા તો છે નહીં, ના પૈસાનો વધારો ફાવશે નહીં, તો એ મુંડનની સેવા કોણ કરશે? કોણે કરી? ભગતજી મહારાજ. ચણતર કામ ચાલુ હતું જુનાગઢની અંદર, અને એ વખતે પથ્થર આવતા બંધ થઈ ગયા. કે કેમ પથ્થર આવતા બંધ થઈ ગયા છે? એટલે જઈને જોયું અને કીધું કે સ્વામી ત્યાં કૂતરું મરી ગયું છે. ભગતજી મહારાજ પોતે ગયા, કપડાં બદલીને પેલા મરેલા કૂતરાને લઈને ત્યાંથી ફેંકી દીધું દૂર, નાઈ સ્નાન કરી અને પાછા સભાની અંદર પધાર્યા. ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને રાજી કરવા માટે આ ફિઝિકલ સેવાઓ કરી. એનાથી આગળની વસ્તુ હતી કે પોતાના મનને મારવું. મનને મારવું બહુ અઘરું વસ્તુ છે. ગુણાતીતાનંદ સ્વામી એવી આજ્ઞા કરી કે આ ગિરનારમાં છે એ વર્ષોથી અહીંયા આગળ જુનાગઢની અંદર છે, પણ એનું કલ્યાણ કરવું છે, જા તું એને સભામાં બોલાવી લાવ. હવે તમને ખબર જ હશે કે તમારા મિત્રને તમે સભામાં બોલાવવા જાઓ અને પછી જે જવાબ મળે અને કદાચ ના આવે, અને 2-3 વખત જાઓ અને છતાંય ન આવે તો છઠ્ઠી વખત બોલાવવા જવાનું મન થાય. અને જ્યારે ખબર જ હોય કે આ તો પર્વત છે, પર્વત આવવાનો છે, અહીંયાથી તમને કહેવામાં આવે કે જાઓ ના, અહીંયા આગળ આંબો છે, બહાર ચીકુનું ઝાડ છે, એને બોલાવી લાવો સભામાં, આવે કઈ? ન આવે. છતાંય ભગતજી મહારાજ તો ઊભા થયા અને કહેવા માટે નીકળ્યા. એટલે સભામાં બીજા બેઠા હતા, એમણે શું વાત કરી? હાલા ભગતજી, કંઈક તો બુદ્ધિ વાપર, ખાલી થોડું છે તારું ઉપર.
કે ગિરનાર નહીં આવે. ભગતજી મહારાજે ત્યારે જે જવાબ આપ્યો ને એ ખબર પડે. ભગતજી મહારાજે કીધું કે જુઓ, ગિરનાર આવે કે ન આવે, પણ મને આજ્ઞા થઈ એને બોલાવવાની, હું ત્યાં જઈને માથું અડાડીને બોલીશ કે ભાઈ તને બોલાવે છે, તું આવ. ન આવે તો એની ખોટ, મારી ભૂલ નહીં. ગુરુના વચનની અંદર એ ક્રિયા કરવા માટે તત્પર થઈ જવું એને ગુરુ પૂજન કહેવાય. આ ભગતજી મહારાજના જીવનની અંદર જોઈએ, શાસ્ત્રીજી મહારાજના જીવનની અંદર જોઈએ. શાસ્ત્રીજી મહારાજના જીવનની અંદર ગુરુ ભક્તિ કેવી હતી? ભગતજી મહારાજ ગૃહસ્થ હતા અને પોતે મહુવાની અંદર રહેતા હતા. ગુણાતીતાનંદ સ્વામીના સમાગમથી એમને 9 દિવસની અંદર ભગવાનનો સાક્ષાત્કાર થયેલો અને ભગતજી મહારાજ દ્વારા મહારાજ પ્રગટ છે એ વાત મહારાજે સ્વયં કીધેલી. વડતાલની અંદર હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ છે, એ મૂર્તિની સમક્ષ ઊભા રહી અને ગિરધરભાઈ એમણે માળા કરી, 6 મહિના સુધી માળા ફેરવી. ત્યારે ભગવાને મૂર્તિમાંથી નીકળીને કીધું કે અત્યારે હું ભગતજી દ્વારા પૃથ્વી ઉપર પ્રગટ છું. ગિરધરભાઈને વિચાર થયો કે આ ભગતજી મહુવાની અંદર રહે છે, જેનું સતત અપમાન થાય છે, જેને કોઈ પૂછતું નથી, અને એમના દ્વારા ભગવાન પોતે પ્રગટ છે, કંઈક સાંભળવામાં ભૂલ થઈ છે. અને ફરી વખત માળા ચાલુ કરી. બીજી વખત એમણે માળા ચાલુ કરી, એક પગે ઊભા રહીને એકાગ્ર ચિત્તે માળા ચાલુ કરી. હરિકૃષ્ણ મહારાજે ફરી વખત મૂર્તિમાંથી બહાર નીકળી અને એમને જવાબ આપ્યો કે ભગતજી મહારાજ દ્વારા હું આજે પૃથ્વી ઉપર પ્રગટ છું. અને એ ભગતજી મહારાજ ભગવાન સ્વામિનારાયણ પૂર્ણ પુરુષોત્તમ છે, ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે. કહેતા કે નારાયણ એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ અને સ્વામી કહેતા કે ગુણાતીતાનંદ સ્વામી. અક્ષર અને પુરુષોત્તમનું પાક્કું જ્ઞાન એ ભગતજી મહારાજને થયેલું. અને એટલે જ જ્યારે સુરતની અંદર ભગતજી મહારાજ પોતે બેઠા બેઠા હાથીની ઝૂલ સીવતા હતા, ઝૂલ સીવતા જાય, કથા કરતા જાય, કથા તો કરે, બધાની સામે જુએ અને સીવવાનું તો ચાલુ જ હતું. આ જોઈ અને શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ કહેતા કે શાસ્ત્રીજી મહારાજ એમણે જોયું કે આ કંઈક જુદા વ્યક્તિ છે. અને જેવા નજીક જાય છે શાસ્ત્રીજી મહારાજ, ત્યાં ભગતજી મહારાજ પૂછે છે કે સ્વામી, તમને સ્વામિનારાયણની નિષ્ઠા થઈ છે? એટલે શાસ્ત્રીજી મહારાજે કીધું કે હા, સ્વામિનારાયણની નિષ્ઠા તો મને થઈ છે, પાક્કી નિષ્ઠા છે, અને એટલે જ તો સંત બન્યા છીએ. ભગતજી મહારાજ કહે છે તો બોલો, સ્વામિનારાયણની નિષ્ઠા એટલે શું? તરત જ શાસ્ત્રીજી મહારાજે કીધું કે ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, સર્વ કરતા હરતા છે, સાકાર છે, પ્રગટ છે. આ વાત કરી એમણે. ભગતજી મહારાજ કહે છે કે આ તો અધૂરી નિષ્ઠા કહેવાય. કેમ અધૂરી નિષ્ઠા? કે આ તો કેવળ નારાયણની વાત તમે કરી, પણ સ્વામી એવા ગુણાતીતાનંદ સ્વામી એ મૂળ અક્ષર બ્રહ્મ છે. આ વાત જ્યારે તમે સમજો ને ત્યારે તમને સ્વામિનારાયણની નિષ્ઠા થઈ કહેવાય. અને એ વખતે શાસ્ત્રીજી મહારાજે નક્કી કર્યું, શાસ્ત્રીજી મહારાજે નક્કી કર્યું કે આ વાત છે ને, મેં જેમને ગુરુ કર્યા છે ભગવાન સ્વામિનારાયણની સાથે 12 વર્ષ સુધી રહ્યા છે એવા વિજ્ઞાનાનંદ સ્વામી પરમહંસ છે, એ જો મને આ વાત કે તો હું સાચી માનું. ભગતજી મહારાજે આસન લગાવ્યું અને સામે વિજ્ઞાન સ્વામીને બેસાડ્યા. બેયની સામે બેસી અને વાર્તાલાપ ચાલુ કર્યો. ભગતજી મહારાજે પંચાળાની અંદર રાસ રમતા હતા ત્યારે મહારાજે આમ છાતીની અંદર લાકડી અડાડી અને પોતાને રહેવાનું ધામ કોણ છે એ કોને કીધેલું? તો કે ગુણાતીતાનંદ સ્વામીને કીધેલું. બરાબર છે. તો જ્યારે મહારાજ પોતે ભાદરાની અંદર એ જમવા માટે ગયા અને એ વખતે મૂળજી શર્મા એમના માતૃશ્રીને પૂછ્યું કે આ મૂળજી એ કોણ છે? કે એ તો મારો દીકરો છે. મહારાજે ત્યારે કીધું કે દીકરો નથી, અમારે રહેવાનું ધામ છે. જ્યારે દીક્ષા અપાઈ રહી હતી ગુણાતીતાનંદ સ્વામીને ડભાણની અંદર, એ વખતે પણ મહારાજે પોતાની ઓળખાણ કરાવી કે આજે અમે અમારા ધામરૂપ ગુણાતીતાનંદ સ્વામીને દીક્ષા આપી છે, નામ એટલે જ ગુણાતીત પાડ્યું. તો આવી બધી ઓળખાણના જે પ્રસંગો હતા એ વિજ્ઞાન સ્વામીને પૂછ્યા. વિજ્ઞાન સ્વામી કહે છે કે આ બધા પ્રસંગોમાં હું હાજર હતો અને આ વાત સાચી છે. અને શાસ્ત્રીજી મહારાજ બોલ્યા, નીચેથી નીકળ્યા. એમણે કીધું કે આવી વાત તમે સાંભળી છે તો મને કેમ કરતા નથી? કે ભલે હવે ત્યાં આજે સાંભળી, હવે તું બીજાને કરતો નહીં. શાસ્ત્રીજી મહારાજ કહે છે કે વચનામૃતમાં તો મેં વાંચ્યું છે કે અક્ષર બ્રહ્મ અને બ્રહ્મની વાત લખેલી છે, પરબ્રહ્મની વાત લખેલી છે. મહારાજે અમદાવાદના સાતમા વચનામૃતની અંદર પોતે કીધું છે કે અમે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છીએ. એ વચનો તો મને યાદ છે, પણ આ પ્રસંગો અને આવી પ્રમાણભૂતતા જોઈતી હતી એ આજે તમારા થકી મળી, માટે હવે બંધ રહેવાશે નહીં. આ વાત છડે ચોક કરવી છે. અને પછી ત્યારથી એ સેવા ચાલુ કરી. અનુવૃત્તિ સમજ્યા ભગતજી મહારાજની કે અક્ષર બ્રહ્મ, અક્ષર અને પુરુષોત્તમની વાત કરવી. શાસ્ત્રીજી મહારાજે એ વાતનો પ્રારંભ કર્યો.
અને છડે ચોક કરી એના લીધે એમને મારવાના પ્રયત્ન થયા, ખીચડીમાં ઝેર આપ્યું, ચૂલામાં ફેંકી દેવાના પ્રયત્ન થયા. એ બધા જ પ્રયત્નોના અંતેથી બહાર નીકળ્યા શાસ્ત્રીજી મહારાજ. જે હરિકૃષ્ણ મહારાજની મેં તમને વાત કરી, એ જ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિને શાસ્ત્રીજી મહારાજ વડતાલમાં પ્રાર્થના કરીને નીકળ્યા કે અમે અક્ષર અને પુરુષોત્તમનું જ્ઞાન પ્રવર્તવા છૂટા પડી રહ્યા છીએ, અહીંયાથી મહાપ્રસ્થાન કરી રહ્યા છીએ, તમે અમારી સાથે રહેજો. અને મહારાજ એ શાસ્ત્રીજી મહારાજ સાથે રહ્યા. એની પ્રતીતિ આપણને ત્યારે આવે કે જે દિવસે બહાર નીકળ્યા એના પછીના 120 જ દિવસની અંદર બોચાસણની અંદર સર્વપ્રથમ વખત આ પૃથ્વીના તટ ઉપર અક્ષર અને પુરુષોત્તમની મૂર્તિઓ બેસી ગઈ. તો આ બતાવે છે કે ભગવાન એમની સાથે છે. અને પછી તો 5 મંદિરોના નિર્માણ થયા. અનુવૃત્તિ, રાજીપો શેમાં છે, કયું કાર્ય કરવાથી રાજી થશે ભગતજી મહારાજ, એ શાસ્ત્રીજી મહારાજે જોયું અને અક્ષર અને પુરુષોત્તમને બિરાજમાન કર્યા. ત્યાર પછી યોગીજી મહારાજ, તો યોગીજી મહારાજે શાસ્ત્રીજી મહારાજને કેવી રીતે રાજી કર્યા? શાસ્ત્રીજી મહારાજે એક વખત વાત કરી કે આ સારંગપુરનું મંદિર ચાલુ છે અને તેમાં જે કંઈ કડિયા અને મજૂર બધા કામ કરે છે એને તમારે રોટલા ઘડીને જમાડવાના છે. બીજી વખત ક્યારેય કહેવું પડ્યું નથી. અને એ વખતથી યોગીજી મહારાજ રોજ સવારે ઉઠી અને બધા માટે રોટલા બનાવતા, પણ એ સમયની અંદર રોટલા બનાવવાનો લોટ પણ હતો નહીં, તો જોડી માગવા માટે જતા. આજુબાજુના ગામની અંદર જમરાળા જાય, જાળીલા જાય, પાણવી જાય, આ બધા ગામોની અંદર જોડી માગતા. જોડી માગવાની પણ કેટલા હદ સુધી હશે કે યોગીજી મહારાજના ખભા ઉપર જોડીનો કાપો પડી ગયેલો. કેટલા લાંબા સમય સુધી જોડી માગી હશે ત્યારે કાપો પડી જાય. તો આ બતાવે છે કે એક ધારી આજ્ઞા પાડી છે. તમે બધા અહીંયા આગળ બેઠા છો, સવારે નિત્ય પૂજા કરતા હશો, એમાં યોગી ગીતા વાંચતા હશો, એમાં યોગીજી મહારાજે લખ્યું છે ને કે એક ધારી આજ્ઞા પાડી છે, એનું આજે અમને સુખ છે અને એનો અમને આનંદ છે. એક વખત શાસ્ત્રીજી મહારાજ બોલ્યા કે આ કાઠિયાવાડના હરિભક્ત છે, બધાને તમારે રોટલી ગરમ કરીને જમાડવી. તો જ્યારે જ્યારે હરિભક્તો આવતા ત્યારે યોગીજી મહારાજ ગરમ રોટલીઓ કરીને એમને જમાડતા. એક દરબાર પોતે આવી રીતે રસોઈ આપી અને ભૂલી ગયા ઘી, ઘરે જમવા માટે બેઠા એ વખતે રોટલી ઘી હતું નહીં એટલે ગરમ રોટલી આપી ઘી વગરની. અને પેલા દરબાર કહે છે કે સાધુ બધું ઘી જમી ગયા ને અમને કોરી રોટલી જમાડે છે.
અને એ વખતે યોગીજી મહારાજના જેમની સાથે રહેતા તે વિજ્ઞાન દાસ સ્વામી, એમને ગુસ્સો આવ્યો. પેલા તો જમીને નીકળી ગયા અને આમને એટલો ગુસ્સો આવ્યો કે જે સાણસી હતી એ સાણસીથી યોગીજી મહારાજની પિંડીની અંદર ચીપટી ભરી અને ખેંચી માંસનો લોચો બહાર આવી ગયો. અને છતાંય યોગીજી મહારાજ ત્યાં રહીને સેવા કરતા. પેલા દરબાર ઘરે ગયા, જઈને જોયું તો એમના પત્નીએ કીધું, ઘી તો તમે અહીંયા જ મૂકીને ગયા હતા, લઈને આવ્યા. વચ્ચેના સમયમાં શું થઈ ગયું? આટલી કઠણ કસોટી હતી છતાં યોગીજી મહારાજે આજ્ઞા પાળવાનું ક્યારેય બંધ કર્યું. યોગીજી મહારાજે આજ્ઞાનું પાલન એક ધારી રીતે પાડ્યું હશે કે શાસ્ત્રીજી મહારાજ એમનાથી કેવા રાજી હશે સારંગપુરની અંદર ખબર પડે કે સારંગપુરમાં અડધી રાત્રે હરિભક્તોની એક બસ આવી. શાસ્ત્રીજી મહારાજે સહેજે પૂછ્યું કે જમવાનું છે? તો કે હા. રાત્રે કોણ જમવાનું બનાવશે? હજી તો રાત્રે યોગીજી મહારાજ જઈ અને સૂઈ ગયા હતા સભા મંડપની અંદર. શાસ્ત્રીજી મહારાજ શોધતા શોધતા આવ્યા કે યોગીજી મહારાજ ક્યાં સૂઈ ગયા છે. અને એમને આમ જગાડવા જતા હતા, બાજુમાં સૂતેલા સંત એ જાગી ગયા અને એમણે કીધું કે જોગી તો હજી હમણાં જ આવ્યા છે, સૂતા છે, સવારે વળી પાછા એ 3:30-4 વાગે જાગી જશે, માટે એમને ન જગાડો તો સારું. ત્યારે શાસ્ત્રીજી મહારાજ બોલ્યા કે જોગી વિના મારું કોણ શોભાળશે? ગુરુની અંદર અને ગુરુના આજ્ઞા પાલનની અંદર કેટલા તત્પર હશે યોગીજી મહારાજ કે ગુરુને થયું કે અડધી રાતે એમનું શોભાડે એવો એકમાત્ર શિષ્ય એ યોગીજી મહારાજ છે. અને યોગીજી મહારાજ આટલો વાર્તાલાપ થયો ત્યાં તો જાગી ગયા અને તરત રસોઈ બનાવી હરિભક્તોને જમાડી. જો યોગીજી મહારાજે શાસ્ત્રીજી મહારાજને કેવી રીતે રાજી કર્યા, એ યોગીજી મહારાજને પ્રમુખ સ્વામી મહારાજે કેવી રીતે રાજી કર્યા છે. પ્રમુખ સ્વામી મહારાજે યોગીજી મહારાજ માટે પૂર્ણ દિવ્ય ભાવ. યોગીજી મહારાજ એક દિવ્ય ચરિત્ર હંમેશને માટે કરતા કે કોઈ પણ મંદિરની અંદર કંઈ પણ સેવા કે વસ્તુ આવી હોય તો પહેલા ગોંડલ મોકલતા. હવે આમ જુએ તો સંસ્થાના ધણી તરીકે પ્રમુખ પદ ઉપર એ પ્રમુખ સ્વામી મહારાજ હતા અને મંદિરની અંદર જવાબદાર તરીકે જે ગૃહસ્થ ભક્તો હોય એ લોકોના મનમાં એમ થતું કે આ ખોટું થાય છે.
એક વખત સારંગપુરમાં બિરાજમાન હતા અને એ સમયે વાસણ આવેલા. વાસણ બધા મંદિરોએ મોકલવાના હતા, બોચાસણમાં મોકલવાના હતા, અટલાદરા મોકલવાના હતા, ગઢડા મોકલવાના હતા, ગોંડલ પણ મોકલવાના હતા. બધાના ભાગ પહોંચાડી દીધા. સારંગપુરના જે વાસણ હતા એ ત્યાં આગળ હતા. યોગી બાપાએ ચરિત્ર કર્યો અને હકા બાપુને કીધું કે લે આ વાસણ, આ પણ તમે ગોંડલ લઈ જાઓ. અને હકા બાપુ કોથળો લઈને નીકળ્યા વાસણનો. સામે પ્રમુખ સ્વામી મહારાજ મળે. જેવા પ્રમુખ સ્વામી મહારાજ સામે મળે છે ને હકા બાપુને થયું કે હવે ચોક્કસ આપણને કંઈક ઠપકો આપશે. અને પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું પણ, પ્રમુખ સ્વામી મહારાજ કહે છે શું લઈ જાઓ છો? હકા બાપુને થયું કે હવે પૂરું, આ પાછું મુકાઈ દેશે કે વાસણ છે, ક્યાં લઈ જાઓ છો? ગોંડલ. કોણે કીધું તમને? આ તો સારંગપુરના છે. યોગીજી મહારાજ. જ્યાં શબ્દ આવ્યો યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે જો તમે આ દરવાજેથી જતા રહો, સીધા પહોંચી જાઓ, ત્યાં આગળ બહાર ઘોડાગાડી છે એમાં બેસી જાઓ, બોટાદ પહોંચી અને ત્યાંથી નીકળી જજો, કોઈને વચ્ચે મળતા. ગુરુ પક્ષપાત કરે છે છતાં ગુરુની અંદર દિવ્ય ભાવ રાખવો પ્રમુખ સ્વામી મહારાજે આપણને શીખવાડ્યું છે. એ પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજે કેવી રીતે રાજી કર્યા? મહંત સ્વામી મહારાજ મોટે ભાગે યોગીજી મહારાજના યોગમાં પણ વિશેષ રહ્યા છે. યોગીજી મહારાજને એમણે કેવી રીતે રાજી કર્યા છે આપણને ખબર પડે. જમવાની પંગત બેઠી હતી, સવારે નાસ્તાનો સમય હતો અને નાસ્તાની અંદર બધાને પીરસવા માટે પેલા લઈને નીકળ્યા. શું લઈને નીકળ્યા હતા? વિના નાસ્તાની અંદર પત્તરવેલિયા હતા. આ પત્તરવેલિયા એ પીરસવા માટે નીકળ્યા અને જ્યાં મહંત સ્વામી મહારાજને આપવા જાય છે ને યોગી મહારાજ કહે છે રેવા દો રેવા દો, મહંત સ્વામી મહારાજને ભાવતું નથી, એમને તો મમરા ભાવે છે, મમરા આપો. હવે વાસ્તવિક પરિસ્થિતિ એવી હતી કે મહંત સ્વામી મહારાજને પત્તરવેલિયા ખૂબ ભાવતા હતા. એમણે નક્કી કર્યું હતું કે આજે પત્તરવેલિયાનો નાસ્તો છે એટલે સારી રીતે નાસ્તો કરીશું. અને યોગીજી મહારાજે આ કર્યું. લેશ માત્ર વિચાર વગર એકવાર પણ બોલ્યા નહીં મહંત સ્વામી મહારાજ કે આપો ને પત્તરવેલિયા, આજે છેલ્લી વાર ખાઈ લેવા દો, કંઈ જ બોલ્યા નહીં. મમરા લાવ્યા અને મમરા જમવા માંડ્યા. ત્યારથી લઈને પત્તરવેલિયા એ મહંત સ્વામી મહારાજે સદંતર જમવાના બંધ કરી દીધા. અને રોજ નાસ્તો કરે તો સર્વપ્રથમ મમરા એ પહેલા જમે. એમની આ ટેવ જોઈ અને સેવક સંતે જ્યારે પૂછ્યું કે બાપા રોજ તમે મમરાની જમવાથી કેમ શરૂઆત કરો છો નાસ્તાની, ત્યારે આ પ્રસંગ આપણને જાણવા મળ્યો.
ગુરુનું એક વચન આજીવન પાલન કરવું એ આપણા ગુરુઓ શીખવાડે છે. આજના ગુરુ પૂજનના નિમિત્તેની આ સભામાંથી શીખીને આ જવાનું છે આપણી ગુણાતીત પરંપરામાંથી, કે આપણને જે કંઈ આજ્ઞા આપણા ગુરુની થઈ છે એ સારધાર પાળવી. કોઈ જોવે છે એટલે પાળવી એમ નહીં, પણ મારા ગુરુનો આદેશ છે મારા માટે એટલે મારે પાળવી છે. જો આવું આપણી અંદરમાં હોય તો આપણે ઘરે હોઈએ તોય પૂજા કરીએ, બહાર ગામ જઈએ તોય પૂજા લઈને જઈશું. આપણે અહીંયા સુરતની અંદર હોઈશું તો પણ નિયમ ધર્મ પાળીશું, અને કદાચ કોઈકને પરદેશ જવાનું થયું હોય છે એવા સમયે ત્યાં પણ તમે નિયમ ધર્મ પાળશો. ગુરુ સામે હંમેશા દ્રષ્ટિ હશે તો નિયમ પાળવાનું બળ મળશે. ગુરુ સામે દ્રષ્ટિ જો હશે તો આપણને આપણી અસ્મિતા રહેશે કે આપણે બીએપીએસના છીએ. આપણે કોના યુવકો છીએ? આપણે કોના યુવકો છીએ? કેમ આમ ધીમે ધીમે બોલો છો? આપણે કોના યુવકો છીએ? આપણે બીએપીએસના છીએ. બીએપીએસના છીએ તો બીએપીએસના જે સ્ટાન્ડર્ડ છે એ આપણા વર્તનની અંદર આવવા જોઈએ, અને આવે ને તો આપણે બીએપીએસના કહેવાય. તો કહેવાય ક્રિકેટર અને ક્રીઝ ઉપર મોકલે અને પછી એમ કહે કે અહીંયા આગળ ના રમતા ફાવે, મને તો મારી ગલીમાં જ રમતા ફાવે. ચાલે ભાઈ? ઇન્ટરનેશનલ લેવલ ઉપર રમવું છે તો એના નિયમ મુજબ એ જગ્યાએ ગમે ત્યાં જાઓ, પછી એ ન્યુયોર્કનું સ્ટેડિયમ હોય, વાનખેડા સ્ટેડિયમ હોય કે અમદાવાદનું મોદી સ્ટેડિયમ હોય, બધે જ તમે રમી બતાવો તો તમે ઇન્ટરનેશનલ ખેલાડી કહેવાય. એમ બીએપીએસનો યુવાન એ ક્યાંય પણ જાય એના નિયમ ધર્મમાં ક્યારેય પોલ ના હોય. એ રોજ સવારે પૂજા કરે તો એમાં પછી તિલક ચાંદલો કરવાની અલગથી આજ્ઞા ના કરવાની. જે દિવસથી ગળામાં કંઠી પહેરી એ દિવસથી પછી એવું ના કહેવું પડે કે હવે ડુંગળી લસણનો ત્યાગ કરજો, ન જ ખાવાના. અને અહીંયા આગળ બેઠેલા દરેક યુવાનોને એક ખાસ વિનંતી કરવાની કે તમને બધાને જ્યારે ખબર જ છે કે દર સોમવારે તમારી સભા થાય છે અને સભાનો સમય 7:30થી 9 છે. આપણે 1.5 કલાક આપણા હિન્દુ ધર્મ માટે, આપણા સનાતન ધર્મ માટે, આપણી સંસ્થા માટે 1.5 કલાક આપણે ના આપી શકીએ?
અને જો આપી શકો છો એટલે જ તો અહીંયા બેઠા છો. પણ મારું કહેવું એ છે કે જ્યારે તમારું કમિટમેન્ટ હોય કે અઠવાડિયાના 168 કલાકમાંથી 1.5 કલાક મારે મારા ગુરુ માટે આપવો છે, તો પછી 7:30 વાગે કોઈનો ફોન આવે કે ન આવે, આગલા દિવસે આપણું ફોલોઅપ થાય કે ના, 7:30 વાગે અહીંયા આગળ આવી જ ગયા હોવા જોઈએ. આરતી ભરી અને તરત અહીંયા સભાની અંદર આપણે બેસી જ જવા જોઈએ. તમે આવો છો કે નથી આવતા એ જોવા માટે નહીં, પણ અહીંયા આરતી ભરવા માટેનો મેં પ્રયત્ન કર્યો કે અહીંયા હું આવી જાઉં વહેલા. આવીને મેં જોયું 7:30ની સભા હતી. કોણ હાજર હતું? આ એટલા માટે વાત કરું છું કે મને.